જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું નિર્જળા એકાદશી ક્યારે છે જેઠ માસના સુદ પક્ષમાં આવતી નિર્જળા એકાદશી કે જેને ભીમ એકાદશી કે પછી ભીમ અગિયારસ કહે છે તે પૂજન પૂજનવિધિ પાળનાનો સમય આ દિવસે કરવાના કાર્યો ઉપાયો તથા નિર્જળા એકાદશી જો તમારે કરવી છે અને તમારાથી ન થઈ શકે તો શું કરવું તથા નિર્જળા એકાદશીની કથા વાર્તા જેની સંપૂર્ણ માહિતી આ વીડિયોમાં સાંભળશો હવે જાણી લઈએ કે આ એકાદશી ક્યારે કરવાની છે તો જૈષ્ઠ માસના શુક્લ પક્ષની એકાદશી તિથી પ્રારંભ થાય છે તારીખ પાંચ છ જૂન બે હજાર પચીસની મોડી રાત્રે બે કલાક પંદર મિનિટે તિથી પૂર્ણ થાય છે તારીખ સાત જૂન બે હજાર પચીસની વહેલી સવારે પરોઢીએ સાત કલાક પચાસ મિનિટે મિત્રો એકાદશીનું વ્રત હંમેશા ઉદયા તિથિ અનુસાર કરવાનું હોય છે આથી આ એકાદશીનું વ્રત કરવાનું રહેશે તારીખ છ જૂન બે હજાર પચીસ શુક્રવારે આ વર્ષે એકાદશી બે દિવસ રહેશે તારીખ છ જૂન અને તારીખ સાત જૂન જે સાંસારિક છે ગ્રહસ્થી છે તો તેમણે એકાદશીનું વ્રત કરવાનું રહેશે તારીખ છ જૂન બે હજાર પચીસ શુક્રવારે તથા જે વૈષ્ણવ છે કે પછી સન્યાસી છે તો તેમણે આ એકાદશીનું વ્રત કરવાનું રહેશે તારીખ સાત જૂન બે હજાર પચીસ શનિવારે આમ બે એકાદશી હોવાથી ભક્તો જે એકાદશી યોગ્ય લાગે તે એકાદશીનું વ્રત કરી શકે છે મિત્રો હવે જાણી લઈએ કે એકાદશીનું વ્રત જે ભક્તો કરે છે તો આ વ્રતના પારણા ક્યારે કરવા તો છ જૂન બે શુક્રવારે જે ભક્તોએ એકાદશીનું વ્રત કર્યું છે તો તેમણે એકાદશીના પારણા કરવાના રહેશે તારીખ સાત જૂન બે હજાર પચીસ બપોરે એક કલાક ચુમાલીસ મિનિટથી લઈ ચાર કલાક ત્રીસ મિનિટ સુધીમાં કરી શકે છે મિત્રો હરિવાસર સમાપ્ત થયા પછી જ એકાદશીના પારણા કરવા જોઈએ બપોરે અગિયાર કલાક પછી હરિવાસર સમાપ્ત થાય છે આથી એકાદશીના પારણા ત્યારે કરવાના રહેશે જે ભક્તોએ સાત જૂન બે હજાર પચીસ શુક્રવારે એકાદશીનું વ્રત કર્યું છે તો તેમણે પારણા કરવાના રહેશે તારીખ આઠ જૂન બે હજાર પચીસ રવિવારે સવારે પાંચ કલાક ત્રીસ મિનિટથી લઈને સાત કલાક ત્રીસ મિનિટ સુધીમાં કરવાના રહેશે ત્યાર પછી પ્રદોષની તિથિ શરૂ થાય છે તો જે ભક્તો પ્રદોષનું વ્રત કરે છે તો તેમણે એકાદશીના પારણા તુલસીપત્ર અને જળ ગ્રહણ કરીને પ્રદોષ વ્રતનો સંકલ્પ કરી શકે તો મિત્રો આ હતું નિર્જળા એકાદશી ક્યારે છે હવે જાણીશું નિર્જળા એકાદશીનું મહત્વ જો તમારાથી નિર્જળા ન થઈ શકે તો આ એકાદશી કેવી રીતે કરવી તથા આ દિવસે કરવાના ઉપાયો ગુજરાત સૌરાષ્ટ્રમાં આ એકાદશીનું ખૂબ જ મહત્વ છે આ દિવસને ભીમ અગિયારસના નામથી એક ઉત્સવ તરીકે ઉજવાય છે દર મહિને બે એકાદશી આવે છે વર્ષની ચોવીસ એકાદશી અધિક માસની બે એકાદશી એમ કુલ મળીને છવ્વીસ એકાદશી આવે છે દરેક એકાદશીનું મહત્વ ખૂબ જ વધારે છે પરંતુ જેઠ મહિનાના શુદ્ધ પક્ષમાં આવતી નિર્જળા એકાદશીનું વ્રત કરવાથી આખા વર્ષની એકાદશી કરિયાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે આથી વર્ષની બધી જ એકાદશી જે નથી કરી શકતા તેમણે નિર્જળા એકાદશીનું વ્રત કરવાથી વર્ષની બધી જ એકાદશી કરિયાનું પુણ્યફળ પ્રાપ્ત થશે એકાદશીનું આ વ્રત જળ અને અન્ન ગ્રહણ કર્યા વગર જ કરવાનું હોય છે આથી આ એકાદશીને નિર્જાળા એકાદશી કહે છે તથા આ એકાદશી પુત્ર ભીમે કરી હતી આથી આ એકાદશીને ભીમ એકાદશી કે પછી ભીમ અગિયારસ કહે છે મિત્રો એકાદશીનો આ દિવસ ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે આ દિવસે શ્રી હરિ વિષ્ણુની પૂજા ધૂપ દીપ આરતી સુગંધિત પુષ્પ ચંદન વગેરેથી કરી નૈવેદમાં આમ્રફળ ધરાવાય છે આ દિવસે કેરીનું ખૂબ જ મહત્ત્વ છે આથી આ દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુને ગંગાજળ પંચામૃતથી સ્નાન કરાવી સાથે કેરીના રસથી પણ સ્નાન કરાવાય છે એકાદશીના આ દિવસે ગરીબ ભૂખ્યા બાળકો વૃદ્ધાશ્રમ બાળ આશ્રમ વગેરેમાં કેરીના ફળનું દાન કરવાનું મહત્ત્વ છે તથા દરેક ગુજરાતીના ઘરમાં આજના દિવસે રસપુરીનું જમણ બનાવાય છે આમ ભીમ અગિયારસના દિવસે આમ્ર ફળનું ખૂબ જ મહત્ત્વ છે એકાદશીનું આ અન્ન અને જળ વગર જ કરાય છે આ આ દિવસે અન્ન નથી લેવાતું તેમજ પાણીનું ટીપું પણ નથી પીવાતું ફક્ત આચમન કરવા માટે જ મોંમાં પાણી નાખી શકાય છે એકાદશીના સૂર્યોદયથી બીજા દિવસના સૂર્યોદય સુધી જળનો ત્યાગ કરાય છે જેમણે નિર્જળા એકાદશી કરી છે તેમને જો શારીરિક અશક્તિ કે કોઈ પરેશાની લાગે તો એકાદશીના દિવસે સંધ્યા આરતી કર્યા બાદ નાળિયેર પાણી અથવા સાકર મિશ્રિત જળ એકવાર પી શકાય છે આ રીતે જળનો ત્યાગ કરીને આ વ્રત કરાતું હોવાથી આ એકાદશીને નિર્જળા એકાદશી કહે છે આ દિવસે કરેલ પૂજા પાઠ જપ તપ દાનનું ફળ અનંત ગણું મળે છે તો મિત્રો આ હતું ભીમ એકાદશી કે નિર્જળા એકાદશીનું મહાત્મ હવે જાણીશું નિર્જળા એકાદશીના દિવસે કરાતી પૂજન વિધિ મિત્રો નિર્જળા એકાદશીનું વ્રત ત્રણ દિવસનું હોય છે દશમના દિવસે શુદ્ધ અને સાત્વિક આહાર લઈ એકટાણું કરવું એકાદશીના દિવસે ફળાહાર કે પછી નિર્જળા ઉપવાસ કરવો આ દિવસે પ્રાતઃ વહેલા ઉઠવું કર્મથી પરવારી સ્નાન કરતી વખતે ગંગા જમના સરસ્વતી નદીના નામ બોલી સ્નાન કરવું ત્યારબાદ ભગવાન સૂર્યનારાયણને જળનું અથર્ય આપવું જ્યાં પૂજા કરવાની હોય તે જગ્યાએ ઢાળવો તેના પર સફેદ કે લાલ રંગનું વસ્ત્ર પાથરવું તેના પર ચોખાની ઢગલી કરવી પ્રથમ ભગવાન શ્રી હરિ વિષ્ણુની મૂર્તિને શુદ્ધ ગંગાચળથી સ્નાન કરાવવું ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવું ત્યારબાદ આમ્રફળના રસથી સ્નાન કરાવું આ દિવસે ખૂબ જ છે આથી જો શક્ય હોય તો ભગવાન શ્રી વિષ્ણુની મૂર્તિને આમ્રસથી અભિષેક કરવો જો મૂર્તિ ન હોય તો ભગવાન શ્રી હરિવિષ્ણુના કોઈ પણ સ્વરૂપની ફોટો કે છબી મૂકવી જો એ પણ ન હોય તો ભગવાન શ્રી હરિ વિષ્ણુના બાળ સ્વરૂપ લડ્ડુ ગોપાલની પૂજા કરવી આ રીતે ભગવાન શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ કે ફોટોની સ્થાપના કરવી ધૂપ દીપ અને નૈવેદ્યમાં કેરી અર્પણ કરવી આરતી કરવી પ્રાર્થના કરવી કે હે પ્રભુ મારી પૂજા પ્રાર્થનાનો સ્તુતિનો સ્વીકાર કરજો અમારી દરેક મનોકામના પૂર્ણ કરજો ત્યારબાદ ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જપ કરવો પૂજા પૂર્ણ થયા બાદ નિર્જળા એકાદશી વ્રતની કથા સાંભળવી ત્યારબાદ પીપળે પાણી રેડવું અને પ્રદક્ષિણા કરવી ભગવાન શ્રી વિષ્ણુની પૂજા અર્ચના કર્યા બાદ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો શ્રીમદ્ ભાગવદ્ ગીતાનો પાઠ કરવો લક્ષ્મી સ્તોત્રનો પાઠ કરવો જો શક્ય હોય

તો ગાયને લીલો ઘાસ ચારો નાખવો ઘરની બનાવેલી રોટલી ખવડાવી કૂતરાને ઘરની બનાવેલી રોટલી નાખવી પક્ષીને દાણા ચણ નાખવા કીડીને કીડિયા પૂરવું આ દરેક કાર્યો એકાદશીના દિવસે તથા દ્રાદશીના દિવસે કરવા આ રીતે એકાદશીનું વ્રત કરવાથી જીવનમાં કોઈ પણ દિવસ મુસીબત આવતી નથી અને જો આવી હોય તો પ્રભુ શ્રી હરિ વિષ્ણુની કૃપાથી એ મુસીબત ટળી જાય છે પૂરી શ્રદ્ધાથી એકાદશીનું વ્રત કરવાથી મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે તો મિત્રો આ હતી નિર્જળા એકાદશી વ્રતની વિધિ તેનું મહાત્મ હવે સાંભળશું નિર્જળા એકાદશી વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા જે સાંભળવા માત્રથી જ એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે તો હવે સાંભળીએ એકાદશી વ્રતની કથા બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું હે જનાર્દન અપરા એકાદશીનું સગળું મહાત્મ મેં તમારી પાસેથી સાંભળ્યું હવે જેઠ માસના શુકલ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું વર્ણન કરો ભગવાન કૃષ્ણે કહ્યું હે રાજન એનું વર્ણન પરમ ધર્માત્મા સત્યવતી નંદન વ્યાસજી કરશે કારણ કે એ વિદ્રાન છે અને શાસ્ત્રોના તત્વને જાણનારા છે આ ઉપરાંત વેદ વેદાંગમાં પણ પારંગત છે યુધિષ્ઠરે શ્રી વ્યાસને કહ્યું હે દ્રિપાયન વ્યાસ મેં શ્રી વશિષ્ઠ ઋષિ પાસેથી માનવ ધર્મો તો સાંભળ્યા છે હવે તમે મને ધર્મ વિશે કહો ત્યારે વ્યાસીએ કહ્યું હે રાજા તમે જે માનવ ધર્મો અને વૈદિક ધર્મો સાંભળ્યા તે કલયુગમાં ખરેખર કરી શકાતા જ નથી પરંતુ કલયુગમાં થોડા ધનના ખર્ચવાળું થોડા કલેશવાળું મોટું ફળ આપનારું બધાય પુરાણોમાં સારરૂપ તેમજ જે સુખકારક ઉપાય છે તે માત્ર એકાદશીના વ્રત છે તેથી હે મહાબુદ્ધિમાન રાજા દરેક મહિનામાં બે પખવાડિયામાં જે બે એકાદશીઓ આવે છે તે દિવસે વિધિપૂર્વક વ્રત કરીને ઉપવાસ કરવો બીજા દિવસે બારસના દિવસે નિત્યકર્મ પૂરું કરીને સ્નાન વગેરેથી પવિત્ર થઈને ફૂલોથી ભગવાન કેશવની પૂજા કરવી ત્યાર પછી પહેલાં બ્રાહ્મણોને ભોજન કરાવીને પછી પોતાના કુટુંબીઓ આમંત્રિત મિત્રો તેમજ સગા સંબંધીઓ સાથે બેસીને ભોજન કરવું હે રાજા જો એકાદશીની તિથિએ સૂતક હોય તો અપવિત્રતા હોય તો જમવું ન જોઈએ હે પુરુષોમાં શ્રેષ્ઠ યુધિષ્ઠર જે લોકો સ્વર્ગમાં ગતિ કરવા ઈચ્છતા હોય તેઓએ જીવન પર્યંત એકાદશીના વ્રત કરવા જોઈએ જે લોકો પાપી દુરાચારી અતિશય પાપી તથા અધર્મી હોય તો પણ જો એકાદશીની તિથિએ વ્રત કરીને જમે નહીં તેમજ એ વ્રત નિમિત્તે જાગરણ કરે તો તે મૃત્યુ પછી યમદેવની નજીક જતા નથી તેને સ્વર્ગની ગતિ થાય છે આ સાંભળી તુરંત જ ભીમસેન બોલ્યા મહાબુદ્ધિમાન અને મહાજ્ઞાની પિતામહ મારું કહ્યું તમે સાંભળો યુધિષ્ઠર કુંતી દ્રૌપદી અર્જુન નકુળ અને સહદેવ આ બધા જ એકાદશીની તિથિએ ઉપવાસ કરે છે અને મને પણ ઉપવાસ કરવાનું કહે છે પરંતુ મારાથી ઉપવાસ કરીને ભૂખ્યા રહી શકાતું નથી હું વિધિપૂર્વક ભગવાન કેશવનું પૂજન કરીશ દાન દક્ષિણા પણ આપીશ પરંતુ ભૂખનો દુઃખ મારાથી વેઠાતું નથી ભીમસેનની વાત સાંભળીને વ્યાસજીએ કહ્યું હે ભીમસેન જો તને સ્વર્ગ જોઈતું હોય અને નરક ન ગમતું હોય તો તારે બંને પખવાડિયાની એકાદશીના દિવસે ભોજન ન કરવું ભીમસેને કહ્યું હે પિતામહ હું એકટાણું પણ કરી શકતો નથી તો ઉપવાસ તો કેવી રીતે કરી શકું મારા પેટમાં વૃક્ષ નામનો અગ્નિ સદાય પ્રજ્વલિત રહે છે હું જ્યારે વધારે ખાઉં છું ત્યારે જ એ શાંત થાય છે છતાં પણ આખા વર્ષમાં માત્ર એક જ દિવસનું ઉપવાસ કરી શકું તેમ છું તો કૃપા કરીને મને એવું કોઈ વ્રત બતાવો કે જે કરવાથી મને પુણ્ય મળે અને મને સ્વર્ગની પ્રાપ્તિ થાય વ્યાસજીએ કહ્યું હે ભીમ જેઠ મહિનામાં સૂર્ય જ્યારે વૃષભ રાશિમાં હોય અથવા મિથુન રાશિમાં હોય ત્યારે શુકલ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ નિર્જળા એકાદશી છે એનું તું વ્રત કરીને ઉપવાસ કર તેમજ એ દિવસે જળનો પણ ત્યાગ કર નિર્જળા એકાદશીના દિવસે નિત્યકર્મ કરીને સ્નાન વગેરેથી પવિત્ર થઈને માત્ર એક જ ખોબા જેટલું પાણી પીને આચમન કરવું જોઈએ એનાથી દેહ પવિત્ર થાય છે એનાથી જો વધારે પાણી પીધું હોય તો વ્રત ભંગ થાય છે નિર્જળા એકાદશીના સૂર્યોદયથી લઈને બીજા દિવસના એટલે કે બારસના સૂર્યોદય સુધી ઉપવાસ સહિત જળનો સંપૂર્ણ ત્યાગ કરવાથી આ વ્રત પૂર્ણ થાય છે ત્યાર પછી વ્રત કરનારે બારસને દિવસે સ્નાન કરીને બ્રાહ્મણોને જળ અને સુવર્ણનું દાન કરવું આ પ્રમાણેની બધી વિધિ પૂરી કરીને જીતેન્દ્રિય રહીને બ્રાહ્મણોની સાથે ભોજન કરવું આખા વર્ષમાં જેટલી એકાદશીઓ આવે છે અને એ બધી એકાદશીઓનું વ્રત કરવાથી જેટલું ફળ મળે છે તેટલું જ ફળ આ નિર્જળા એકાદશીનું વ્રત કરનારને પ્રાપ્ત થાય છે શંખ ચક્ર અને ગદા ધારણ કરનાર ભગવાન શ્રી વિષ્ણુએ કહ્યું છે કે જે કોઈ વ્યક્તિ આ નિર્જળા એકાદશીનું વ્રત કરીને મારા શરણને આવે છે એના સગળા પાપો બળીને ભસ્મ થઈ જાય છે જે મનુષ્ય નિર્જળા એકાદશીના દિવસે ઉપવાસ કરે છે તેની સામે વિશાળ કાય બેડોળ વિકરાળ અને ભયંકર આકૃતિવાળા યમદૂતો આવતા નથી પરંતુ પીળા પિતાંબર ધારણ કરેલા શાંત સ્વભાવવાળા હાથમાં ચક્રને ધારણ કરેલા અને મનના જેવા વેગ ધારણ કરનારા વિષ્ણુના દૂતો અંતકાળે આવી પહોંચે છે અને એને વૈકુંઠ ધામમાં લઈ જાય છે માટે હે કુંતીપુત્ર ભીમસેન તું પણ સર્વે પાપોની શાંતિ માટે જેઠ મહિનાના શુકલ પક્ષમાં આવતી નિર્જળા એકાદશીનું વ્રત કરીને ઉપવાસ કરી નિર્જળા રહી સર્વે પ્રયત્નથી ભગવાન શ્રી હરિનું પૂજન કર અને પ્રાર્થના કર કે હે પ્રભુ સ્વપ્નમાં પણ મારો કોઈ અપરાધ થયો નથી અથવા દાંત ખોતરીને પણ મેં કોઈ અપરાધ કર્યો નથી તો હે દેવેશ્વર આ ભગવાન શ્રી હરિના એકાદશીના દિવસથી માંડી બીજા દિવસે એટલે કે બારસની તિથિએ જ કરીશ આ મંત્ર ઉચ્ચારીને પોતાના સર્વે પાપોનો વિનાશ કરવા માટે એકાદશીનું વ્રત કરવું જોઈએ કારણ કે સ્ત્રી હોય કે પુરુષ જો એણે મેરુ પર્વત કે મંદ્રાચળ પર્વત જેવડું મોટું પાપ કર્યું હોય તો પણ એ એકાદશીના વ્રતના પ્રભાવથી બળીને ભસ્મ થઈ જાય છે વળી બ્રાહ્મણની હત્યા કરનાર દારૂ પીનાર ચોરી કરનાર ગુરુનો દ્રોહ કરનાર અને ખોટું બોલનાર પણ આ નિર્જળા એકાદશીના વ્રતના પ્રભાવથી આવા પાપોમાંથી મુક્ત થાય છે આ એકાદશી ધન આયુષ્ય પુત્ર અને આરોગ્ય પ્રદાન કરવાવાળી છે જે મનુષ્ય એકાદશીને દિવસે વ્રત કરીને ઉપવાસ કરીને પાણી પણ ન લેવાનો નિર્ણય કરે છે તે પુણ્યને પ્રાપ્ત કરે છે અને એક એક પ્રહરમાં કરોડ કરોડની કિંમતનું સોનાનું દાન કર્યાનું પુણ્ય ફળ મેળવે છે વળી જે મનુષ્ય નિર્જળા એકાદશીનું વ્રત કરીને એ દિવસે સ્નાન દાન કર્મ કરે છે તે અક્ષય થઈ જાય છે નિર્જળા એકાદશીનું વ્રત વિધિપૂર્વક તેમજ ઉત્તમ રીતથી કરીને ઉપવાસ કરીને મનુષ્ય વિષ્ણુના ધામને પામે છે પરંતુ જે મનુષ્ય એકાદશીને દિવસે અન્ન ખાય છે તે પાપનું ભોજન કરે છે એટલું જ નહીં પણ દિવસે જમનાર મનુષ્ય લોકમાં ચાંડાલ જેવો છે અને મર્યા પછી પામે છે જેઠ મહિનાના અંજાળિયામાં આવતી નિર્જળા એકાદશીનું વ્રત કરીને ઉપવાસી રહીને દાન કરે છે તેઓ સર્વ પ્રકારના પાપોમાંથી છૂટી જાય છે અને મોક્ષ પામે છે એમાં કોઈ પણ જાતનો સંશય નથી તેથી હે કુંતીપુત્ર યુધિષ્ઠર તથા ભીમસેન એ નિર્જળા નામની એકાદશીનું વ્રત દરેક સ્ત્રી અથવા પુરુષે કરીને શ્રદ્ધાપૂર્વક દાન કરવું જોઈએ તેમજ એ દિવસે જળાશય ભગવાન શ્રી વિષ્ણુનું જળમય ગાયનું અથવા પ્રત્યક્ષ ગાયનું અથવા ઘીમય ગાયનું પણ અવશ્ય પૂજન કરવું હે શ્રેષ્ઠ રાજા આ દિવસે અનેક પ્રકારના દાનો તેમજ દક્ષિણા દઈને મિષ્ઠાનો વડે બ્રાહ્મણોને જમાડીને એમને સંતુષ્ટ કરવા જોઈએ એથી શ્રીહરિ પોતે સંતુષ્ટ રહે છે જેઠ મહિનાના શુકલ પક્ષમાં આવતી આ નિર્જળા એકાદશીનું વ્રત તેમજ ઉપવાસ જે લોકોએ કર્યું નથી તેઓ આત્મદ્રોહી છે એટલું જ નહીં પણ તેઓ પાપ આત્માઓ દુરાચારી તથા દુષ્ટ છે પરંતુ જે લોકો શાંત ચિત્ત રાખીને જીતેન્દ્રિય બનીને દાન પરાયણ થઈને ભગવાન વિષ્ણુનું પૂજન કરીને આ નિર્જળા એકાદશીનું ઉપવાસ સાથે વ્રત કર્યું હોય તેમજ રાત્રે ધૂન ભજન કીર્તન સહિત જાગરણ કર્યું હોય તેઓ પોતાની સાથે પોતાની વીતી ગયેલ ભૂતકાળના કુળો તેમજ આવતા ભવિષ્યના કુળોને પણ પહોંચાડે છે નિર્જળા એકાદશીના દિવસે અન્ન વસ્ત્ર ગાય જળ સુંદર આસન કમંડળ તથા છત્રી દાનમાં દેવા જોઈએ આ પ્રમાણે જે મનુષ્ય નિર્જળા એકાદશીના દિવસે સુપાત્ર બ્રાહ્મણને પગરખાનું દાન કરે છે તે સોનાના વિમાનમાં બેસીને સ્વર્ગ લોકમાં જાય છે વળી જે મનુષ્ય આ નિર્જળા એકાદશીના મહાત્મને પૂર્ણ શ્રદ્ધાથી વાંચે છે અથવા સાંભળે છે તે સ્વર્ગને પામે છે ચૌદ શયુક્ત અમાસને દિવસે સૂર્યગ્રહણ વખતે શ્રાદ્ધ કરીને મનુષ્ય જે ફળ મેળવે છે એટલું જ ફળ આ નિર્જળા એકાદશીના મહાત્મને સાંભળનાર પ્રાપ્ત કરે છે સવારે દાંતણ કર્યા પછી એવો સંકલ્પ કરવો કે હું ભગવાન કેશવની પ્રસન્નતાને માટે ઉપવાસ કરીને માત્ર આચમન સિવાય અન્ન જળનો ત્યાગ કરીશ ત્યાર પછી બારશ ને દિવસે પૂર્ણ શ્રદ્ધાથી ભક્તિભાવ પૂર્વક ભગવાન વિષ્ણુ ચંદન પુષ્પ ફળ જળ અને પૂજન કરીને સ્વચ્છ જળનો સમક્ષ મૂકીને આ પ્રમાણે તારવા વાળા કે હે ઋષિકેશ હું આ પાણીનો ઘોડો દાનમાં આપું છું આપ મને પરમ ગતિની પ્રાપ્તિ કરાવો હે ભીમસેન જેઠ મહિનાના શુકલ પક્ષની આ શુભ નિર્જળા એકાદશીનું વ્રત તારે પણ કરવું જોઈએ એ દિવસે બ્રાહ્મણોને સાકર નાખેલા પાણીના ઘડાનું દાન કરવું જોઈએ આમ કરવાથી ભગવાન શ્રી વિષ્ણુનું સાનિધ્ય મળે છે અને આનંદનો અનુભવ થાય છે ત્યાર પછી બારસને દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવીને પોતાના કુટુંબ સાથે તેમજ આમંત્રિત મિત્રો તેમજ સગા વહાલાની સાથે પોતે ભોજન કરવું જોઈએ આ પ્રકારે જે પૂર્ણ રૂપથી પાપનાશીની નિર્જળા એકાદશીનું વ્રત કરે છે તે સર્વ પાપોમાંથી મુક્ત થાય છે અને મૃત્યુ પછી વૈકુંઠ ધામને પામે છે વ્યાસજીનું આ પ્રમાણેનું કહેવું સાંભળીને ભીમસેને પણ આ નિર્જળા એકાદશીનું વ્રત કર્યું હતું આ કારણને લીધે નિર્જળા એકાદશીને ભીમ અગિયારસ અથવા પાંડવ દ્રાદશી પણ કહેવામાં આવે છે આ પ્રમાણે જેઠ મહિનાની શુકલ પક્ષની નિર્જળા એકાદશી વ્રત કથા સંપૂર્ણ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય મિત્રો નિર્જળા એકાદશીનું વ્રત કરવાથી કે પછી વ્રતની કથા સાંભળવા માત્રથી જ વર્ષભરની તમામ એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે તેમજ જીવન પર ધનની અછત રહેતી નથી આ એકાદશીનું વ્રત કરનાર કદી નિર્ધન નથી રહેતો આ એકાદશીનું વ્રત પાંડુ પુત્ર ભીમે કર્યું હતું આથી જ આ એકાદશીને ભીમ એકાદશી કહે છે જે આપણે ભીમ અગિયારસના નામથી ઉજવીએ છીએ આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે એકાદશીના દિવસે અન્નનો ત્યાગ કરવો કારણ કે પૃથ્વી પરના દરેક પાપ એકાદશીના દિવસે અન્નમાં આવીને વસે છે આથી જ એકાદશીના દિવસે અન્ન નથી ખવાતું તથા આ દિવસે રાંધેલો ભાત પણ ન ખાવો લસણ ડુંગળી વગેરે તામસી પદાર્થનો ત્યાગ કરવો અસત્ય ન બોલવું આ દિવસે તુલસીપત્ર ન તોડવા અકારણ ગુસ્સો ન કરવો કોઈની ઈર્ષ્યા નિંદા ન કરવી મન અને કર્મથી પવિત્ર રહેવું આ દિવસે જો બની શકે અને શક્તિ હોય તો ગાય માતાને લીલો ઘાસચારો ખવડાવો પક્ષીને દાણા ચણ નાખવા કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવડાવી સંધ્યા સમયે તુલસી ક્યારે ઘીનો દીવો કરવો આ દરેક કાર્યો નિર્જળા એકાદશીના દિવસે કરવાથી અનંત ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે એવું કહેવાય છે કે આ દિવસે જો કોઈ કાર્ય જેવા કે દાન પુણ્ય પૂજા પાઠ કે મંત્ર જપ કરો તે સિદ્ધ થઈ જાય છે આથી જ આ એકાદશીના દિવસે સંધ્યા સમયે પીપળાના વૃક્ષની એકસો આઠ વાર પ્રદક્ષિણા કરી અને પ્રદક્ષિણા કરતા વખતે શ્રી કૃષ્ણ શરણ મમ મંત્રનો જપ કરવો તથા ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો આમ કરવાથી ભગવાન શ્રી હરિવિષ્ણુની કૃપા જીવનમાં બની રહેશે ભગવાન શ્રી હરિવિષ્ણુને તુલસી અતિ પ્રિય છે આથી આ દિવસે સંધ્યા સમયે તુલસી ક્યારે ઘીનો દીવો કરવાથી ભગવાન શ્રી હરિવિષ્ણુની સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે તેના ઘરમાં અન્ન અને ધનના ભંડાર ભરેલા રહેશે માતાલક્ષ્મી સ્થાયી નિવાસ કરશે તો મિત્રો આ હતું નિર્જળા એકાદશી વ્રતનું મહાત્મ્ય પૂજન વિધિ કથા વાર્તા અને આ દિવસે કરવાના ઉપાયો જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યા જે સાંભળવા તમને જરૂર ગમ્યા હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જય માતા લક્ષ્મી જય ભીમસેન જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ